નમસ્કાર. આજનો વિષય, આજ મને એટલો બધો વિચાર આવ્યો અને લગભગ આ ઓફિસની અંદર અને અમારે ફોન કોલ અઠવાડિયામાં ત્રણ ચાર કોલ તો આ બાબતના જ હોય છે કે બકુલભાઈ, અમારા ઘરેથી દીકરી જતી રહી છે, આનું હવે રસ્તો શું કરશું? આ બાબતના લગભગ અઠવાડિયામાં ત્રણ ચાર પાંચ ત્રણ ચાર પાંચ કોલ હોય છે અને એકાત્રા બે દિવસે આ ઓફિસેથી અમે સમાધાન પણ કરાવતા હોઈએ. પણ વાત કરવા જઈ રહ્યો છું હરેક સમાજની, કોઈ પણ સમાજ કોઈ બાકી નહીં હોય કે એના સમાજમાંથી દીકરી બીજા સમાજમાં નહીં ગઈ હોય અથવા તો પોતાએ શોધીને પોતાના લગ્ન કરે કર્યા હોય, ન કર્યા હોય, એવું કોઈ બનાવ નહીં બન્યો હોય. પણ હું વાત કરવા જઈ રહ્યો છું કે બધા સમાજની અંદર આજે આ રોષ ફાટી ઉઠ્યો છે, આ ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે. કેવું ટ્રેન્ડિંગ કે આજના યંગ જનરેશનને કદાચ મારો વિડીયો આ કદાચ મગજમાં નહીં ઉતરે મારી વાત, અને મારા મારી વાતને કદાચ હું એમ કહું કે એના એને કદાચ અવગણના થશે કે બકુલભાઈ તો અમારું આ કેવી વાત કરે છે કે બકુલભાઈ અમારું ખરાબ બોલી રહ્યા છે યંગ જનરેશનનું. પણ હું વાત કરું છું કે પંદરથી પચીસ વર્ષની યુવાનની કે યુવતીની જ્યારે ઉંમર હોય ને સાહેબ, ત્યારે તે ઉંમરમાં પોતાનું સ્ટેટસ બનાવવું બનાવવા માટેનો સમય હોય છે. આ આજના યુવાનો આ મોબાઈલ યુગની અંદર કયા રસ્તે જઈ રહ્યા છે ને સાહેબ, એ જ નથી ખબર પડતી ક્યારેક ક્યારેક. આ વિડીયોના માધ્યમથી હું આ તમને તમામ યુવાનોને સમજાવવા માંગુ છું અને વાલીઓને પણ સમજાવવા માંગુ છું. અને આ જે અઠવાડિયામાં પાંચ છ કોલ કે અઠવાડિયામાં ઘણીવાર તો અમે પર ડેનો કોલ હેન્ડલ કરતા હોઈએ આ બાબતની સમસ્યાનો, એ સમસ્યા ક્યારે ઊભી થઈ છે? આમાં યુવાનો યુવતી કરતાં વધારે જો એના દોષી હોય ને તો એના પોતાના વાલી છે. કોઈ સમાજના અગ્રણીએ નથી અને કોઈ સમાજના પરિવારના કુટુંબજનોય નથી. આના જો હું એમ દોષી માનતો હોય તો એના ફક્ત ને ફક્ત તેમના વાલી આ જે પ્રોબ્લેમ ઊભી થઈ છે એ પ્રોબ્લેમના હિસ્સેદાર વાલી હોય છે. વાલીનું કારણ શું કે તેમના ફેમિલીજનો સાથે કોઈ પણ પ્રકારની ઘટના બને, દીકરી ક્યારે આવે છે, દીકરી ક્યારે ઘરેથી જાય છે, દીકરી શું કરી રહી છે, દીકરીની ફ્રેન્ડ કોણ છે, દીકરીના હારે રહેવાવાળા વ્યક્તિ કોણ છે, કોલેજ દીકરી ક્યારે જાય છે અથવા તો સ્કૂલ ક્યારે જાય છે, ટ્યુશન ક્લાસ ક્યારે જાય છે, એના ફેમિલી મેમ્બરને આ બધી વસ્તુનો ખ્યાલ રાખવાનો હોય, ખાસ કરીને પોતાની માને.
આજના આ સ્પીડ યુગની અંદર માવતર પોતે પોતાના દીકરા દીકરીઓને, પોતાના સંતાનોને કંટ્રોલમાં રાખી શકતા નથી અને છેલ્લે સમાજને દોષ દેતા હોય કે સમાજે મારી દીકરી ભાગી ગઈ હતી કે મારો દીકરો ભાગી ગયો ત્યારે સમાજે કોઈ પણ પ્રકારનો સપોર્ટ, ત્યારે ક્યારેક દુઃખ થતું હોય કે સમાજને દોષી માનવા માટે તમે કોઈ કટિબદ્ધ નથી. વાલીઓને આ રિક્વેસ્ટ કરું છું કે તમારા સંતાનને તમારા જ કંટ્રોલમાં રાખવા પડશે. આ કોઈ તમારા દીકરા દીકરી ભાગે છે તો કોઈ સમાજનો કોઈ પણ આગેવાન કે કોઈ સમાજનો અગ્રણી કે કુટુંબજનોનો કોઈ વડીલ આમાં કોઈ જાતના તમે ક્યારેક તેમને દોષી ઠેરવતા હોય કે એને મદદ ન કરી, પણ મદદ કરવા પહેલાં તમે જો આ પાણી પહેલાં પાળ બાંધી લ્યો ને સાહેબ, તો ક્યારે આ પ્રશ્ન તમારા ઘરે બનવાનો નથી. આ કોઈ પણના ઘરે બની શકે છે. આ પ્રશ્ન એવો છે કે આજના ટ્રેન્ડિંગ યુગમાં આજના દીકરા દીકરીને આ નથી ખબર પડતી કે સામેનો વ્યક્તિ કેવો છે. આજે એક છપરી આ બધા જે ભાગવાવાળા હોય, કોઈ યુવાન, હું એમ કહું કે કોઈ સારો વ્યક્તિ આ પગલાં ક્યારેય ભરી શકે નહીં. કેવો યુવાન હશે ભાગવા માટે? ફક્ત ને ફક્ત પોતાના મા બાપનું લાજ જેને નહીં આવતી હોય, પરિવારજનોની લાજ નહીં આવતી હોય, એવી જ રીતે દીકરીને પણ પરિવારજનોની લાજ નહીં આવતી હોય, એવી દીકરીઓ ભાગવામાં તરત રસપ્રદ થશે. અને એવા જ યુવાનો આ છપરી વર્ગ, હું એમ કહું કે તેને કોઈની નથી પડી, એને ફક્ત ને ફક્ત આ વિડીયોના માધ્યમથી જે મોબાઈલ યુગમાં જે અત્યારે ચાલી રહ્યો છે ટ્રેન્ડ કે એકબીજા વિના નહીં રહી શકીએ ને એકબીજાના વાયદા કરે ને, અમે તો આ કિસ્સા જોયા છે અને એ કિસ્સાઓ અનેક પ્રકારના જોયા છે કે ભાઈ લગભગ મને યાદ છે કે લગભગ સિત્તેરથી એંસી કિસ્સા મારા સાંભળણમાં એવા હશે કે લવ મેરેજ કરતી વખતે અમે તેમને ઘણા બધા સમજાવ્યા હોય, ત્યારે અમે પાછા પાછા પણ લઈ આવ્યા હોય અને પાછા એની રીતે પોતાની રીતે જતા રહે હોય દીકરી કે દીકરો, અને પછી પાછાનું પોતાનું જ્યારે ઘર બાંધે ત્યારે પોતાને હકીકતમાં સાચી ખબર પડે કે હકીકતમાં રિયલ લાઈફમાં શું છે, આ પિક્ચર લાઈફમાં શું હતું અને રિયલ લાઈફમાં શું છે. તાવડી તેરવાના માંગે ને ત્યારે ખબર પડે કે હકીકતમાં જો આ પગલાં ન ભર્યા હોત ને તો બંને માટે બેસ્ટ હતું.
ત્યારે માવતર યાદ આવે, પરિવાર યાદ આવે, કુટુંબ યાદ આવે, સમાજ યાદ આવે, પણ ત્યારે કોઈ તમારી પડખે પછી ચડતું નથી. હું તો ઘણીવાર કહું છું જાહેર કાર્યક્રમની અંદર પણ કે આજના આ ટ્રેન્ડિંગ યુગને અટકાવવા માટે પોતાના મા બાપે જ તે સજ્જડ પગલાં, કડક પગલાં આ બાબતના લેવા પડશે, લેવા પડશે અને લેવા પડશે. પોતાની દીકરીને હું એમ કહું કે મોબાઈલમાં શું વાપરે છે શું નહીં, પોતાના વોટ્સઅપ ચેક કરો, એના ફેમિ ફ્રેન્ડ સર્કલમાં કેવી રીતની ચર્ચાઓ ચાલી રહી છે, કોઈ કોઈ ફ્રેન્ડની નંબર સેવ હોય અને રેગ્યુલર માટે તેમના અઢળક ફોન આવતા હોય તો એ પણ ફોન ચેક કરો કે કયા નંબરથી કેવી રીતનો કોલ આવી રહ્યો છે, ક્યારે મારી દીકરી કોને મળી રહી છે, એ પણ બધું તપાસ કરો. ક્યારે આ પ્રશ્ન જો આવો ચેક કરતા જ્યારે મા બાપ થઈ જશે ને ત્યારે દીકરી ભાગવાનો પ્રશ્ન નહીં આવે. ફક્ત ને ફક્ત વાલીઓએ જાગવાની જરૂર છે. જ્યારે વાલી જાગી ગયા ને તો સાહેબ હું એમ કહું કે આ સમાજોની દીકરી ક્યારેય ભાગવાનું નામ નહીં લે. અને દીકરીને પણ આજના યુગની અંદર હું કહેવા માંગુ છું બધ તમામ બહેનોને, બહેનો તો હું એમ કહું કે અમે બહેનોને હથેળીમાં સમૂહ લગ્ન કરતા હોઈએ ને, હથેળીની જેમ સગી બહેન કરતાં વિશેષ અમે બહેનોને અમે લાડકોડથી પરણાવતા હોઈએ અને આજીવન માટે અમે બહેનનો એને એક હૂંફ ઊભી કરતા હોઈએ કે હંમેશા માટે અમે એના ભાઈ બનીને જીવન જીવવા માટેની શરૂઆત કરાવતા હોય. તો બેન માટે તો અમારે ઘણી બધો પ્રેમ ભાવના હોય. કોઈ બેન અમારા માટે વાલી દવલી નથી, પણ હું બહેનોને કહું છું કે આજના આ ટ્રેન્ડિંગ યુગમાં તમને ખોટે આંબળી પીપળી બતાવી અને જે છોકરા ભાગવા માટે તૈયાર થતા હોય ને એ કોઈ સંસ્કારી છોકરા ક્યારેય નથી હોતા. કેવા છોકરા હોય છે? પણ એ કહેતા માટે અમે તો આ વસ્તુને નિહાળી છે કે જાહેર જીવનના કોઈ છોકરા અને કોઈ સંસ્કારી છોકરા ક્યારેય ભાગવા માટે, ભગાડવા માટે કોઈ એગ્રી થવાના નથી. અને શરૂઆતમાં તો આંબલી પીપળી ઘણી બધી બતાવતી બતાવતા હોય યુવાનો કે આપણે આમ કરશું, આપણે આમ કરી નાખશું, આપણે બહુ લાઈફ આપણી પિક્ચર જેવી લાઈફ આપણે જીવી નાખશું, આપણે ગમે એ ધંધો કરી નાખશું, મારી પાસે ધંધો ઘણા બધા પ્રકારના છે, પણ પછી છેલ્લે કાંઈ થતું નથી અને છેલ્લે અવળા રસ્તે પકડી ચડી અને દીકરીઓને એવું શોષણ કરતા હોય. મારી પાસે લગભગ મેં હમણાં ઘડીક પહેલાં જે વાત કરી કે પચાસ સાઠ એવા કિસ્સા છે કે દીકરીઓને પહેલાં લલચાવી ફોસલાવીને ભગાડી દે, ભગાડ્યા બાદ જ્યારે રિયલ લાઈફ જીવવાની આવે ને સાહેબ, ત્યાર ત્યારે એ જે આજનો જે યુવાન છે ભાગવા માટે જે કટિબદ્ધ થાય છે એ એના જ્યારે શબ્દો ત્યારે રિપીટ યાદ ક્યારે નથી કરતો કે મેં આ દીકરીને એના પરિવારથી અલગ કરી હતી, એના મા બાપ આહુડા પાડ્યા હતા, એના એના કુટુંબજનોએ આબરૂ ખોઈ હતી, ત્યારે એ યુવાન યાદ નથી કરતો. એ યુવાન જ્યારે દારૂ પી અને દીકરીને મારતો હોય ને સાહેબ, અને એ જ્યારે અમને અમારી પાસે જ્યારે ઠપકો આવતો હોય ને કે બકુલભાઈ મારી દીકરીને આવડવા આવી રીતે એવો માનસિક ટોર્ચરિંગ કરે છે અને આવું આવું કરે છે અને દારૂ પીને બખાડા કરે છે અને દીકરીને મારે છે. આવા લવ મેરેજ કરેલા બધા પ્રશ્નો હોય, આવા જ હોય છે. લવ મેરેજ માટે સક્સેસ હોય ને તો એક ટકો, લવ મેરેજમાં સક્સેસમાં સક્સેસ વ્યક્તિ હોય ને તો એક ટકો, નવ્વાણું ટકા દીકરીઓ હેરાન થાય છે. નવ્વાણું, અમે જોયું છે, નવ્વાણું ટકા દીકરીઓ કોઈ પણ જગ્યાએ લવ મેરેજ કર્યા પછી સુખી થતી નથી સાહેબ. કોઈ પણ સમાજની હોય, હું એવો કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો કે આ સમાજમાંથી ક્યારે દીકરી નથી ગઈ, એવો બનાવ નથી બન્યો, પણ આ દીકરીના ભાગીદાર ભગાડવા માટે ભાગીદાર સો ટકા પોતાના વાલી જ છે, બીજો કોઈ બહારનો વ્યક્તિ તેનો ભાગીદાર નથી. એટલે વાલીએ જાગવું પડશે, જાગવું પડશે ને જાગવું પડશે. વાલીઓ મતલબ એવું નથી કે માતા પિતા જ આવે વાલીમાં, પોતાનો ભાઈ તે સગો દીકરીનો કોઈ ભાઈ હોય એ પણ પોતાના વાલી જ ગણાતા હોય. એટલે આ ગ્રાઉન્ડ ઝીરોની વાત મારે ક્યારે કરવી પડે કે આ રાત દિવસ અહીંયા ફોન કોલ એક ધારા શરૂ અને સોશિયલ મીડિયામાં ખોલાતું નથી સાહેબ, ઓલાની દીકરી વહી ગઈ ને આ સમાજની દીકરી વહી ગઈ ને ઓલા વ્યક્તિ હારે વહી ગઈ ને, આવા કિસ્સાઓ કેટલા બધા જોવા મળે છે. અમે તો અમને ક્યારેક દુઃખ થાય છે કે ઘણીવાર દીકરીઓ ભણવામાંથી બાર ધોરણ ભણાવીને કોલેજમાં દીકરીઓને મોકલવા મા બાપને બીક લાગે છે, મારી દીકરી ક્યાં સવારે આવો પ્રશ્ન કે આવું પગલું ભરશે તો સાહેબ શું થશે? એના માટે વિચારવું પડશે સાહેબ કે આવનારા દિવસોમાં આ વાલીઓની બીક કઢાવવી પડશે કે આ જે ત્રીસ ટકા જે દીકરીઓ કે દસ ટકા દીકરીઓ ભાગે ને એની હિસાબે નેવું ટકાને દીકરીઓ બહાર ભણવા મૂકવા માટે બહુ વિચારવું પડતું હોય. એક પરિવારની દીકરી ભાગે ને સાહેબ તો બીજી આખા પરિવારની દીકરીઓના, આખા આખો કુટુંબની દીકરીઓને બહાર ભણાવવા માટે ટોર્ચરિંગ એટલું બધું વધી જતું હોય કે આ એના મા બાપને પણ ટેન્શન થતું હોય કે ઓલી આ ફલાણા ફલાણા ભાઈના કાકા કુટુંબમાંથી આવું બન્યું છે તો મારી દીકરી હારે કાલે સવારે આવું કંઈક થશે, મારી દીકરી આવું કંઈક પગલું ભરશે તો કેવું થશે સાહેબ? અરે સાહેબ હું તો કહું દીકરી છે ને એ ઘર બે બે ત્રણ બે ઘરનું કુળ તારવવા માટેની દીકરી હોય છે, નહીં કે બે ઘરને વિનાશ કરવા માટેનું. જો એક દીકરી ભાગીને એટલે આખા કુટુંબની પથારી ફરી જાય, અને જો એક દીકરી ખાલી ગવર્મેન્ટમાં ગઈ ને સાહેબ, તો આખા કુટુંબનું પરિવર્તન લાવી દે સાહેબ. તો આ દીકરીઓને હું સંદેશ દેવા માંગુ છું કે આપણે પરી આ કુટુંબને તારવવું છે કે પછી કુટુંબનો વિનાશ કરવો છે? આ કેટલું બધું દીકરીઓને શોષવું પડે. એક દીકરી તમે જતી રહો ને સાહેબ, તમે ત્યારે વિચાર નથી કરતી દીકરીઓ. બહેનો, હું મારે તો હું એમ કહું બધી બહેનોને કહેવું છે કે ક્યારે તમે એક પણ પલનું વિચાર નથી કરતા કે મારું કુટુંબ કોણ છે, મારો બાપ કોણ છે, મારો ભાઈ કોણ છે, હું ક્યાં કુળમાં જન્મ છે મારો. અને આવા છપરી ઘણીવાર હોય, ટપોરી, એ એ આ ટ્રેન્ડિંગમાં અત્યારના અપડેટમાં બે વીસ રૂપિયાના ચશ્મા હોય, ત્રીસ રૂપિયાની પાટલુન હોય, બીજું કાંઈ એની પાસે હોય એની પાછળ જોઈએ તો હું એમ કહું ખિસ્સું ખાલી જ હોય ને ફાટલો જ હોય બધું. એવો માણસ જ તમારી તમારી પાછળ સમય બગાડી શકે. કોઈ સારા વ્યક્તિ પાસે થોડો એવો સમય છે સાહેબ કે રાત દિવસ તમે આ આ ફિલ્મી સ્ટાઇલની જેમ તમારી પાછળ તમારા શોખ પૂરા કરવા માટે આ બંધાઈ રહી. દીકરીઓને હું કહું કે અત્યારના યુગની અત્યારના અત્યારના જમાનામાં પ્રમાણે આપણે ચાલવું હોય તો ફક્ત ને ફક્ત આપણા મા બાપ જે વિચારે એ વિચારમાં આપણે સહમતિથી જે કાંઈ વિચારે એમાં સહમતિ રાખી અને મા બાપને આપણે સપોર્ટ કરીએ. મા બાપ જ્યાં પણ કહે ત્યાં આપણે સગાઈ પણ કરી લઈએ. મા બાપ ક્યારેય આપણો દુશ્મન નથી હોતો. મા બાપને ક્યારેય એવો વિચાર નહીં આવે કે મારી દીકરીને દુઃખમાં આપી દઈએ. આપણે ક્યારેક વિચારતા હોય દીકરી, હું એમ કહું આજની દીકરી વિચારતી હોય કે મારા મા બાપને નથી ખબર પડતી, એની કરતાં વધારે અત્યારના અપડેટમાં દીકરીને ખબર પડતી હોય એવું દીકરી વિચારતી હોય, પણ એવું ક્યારેય શક્ય નથી. મા બાપ દુશ્મન નથી તમારો, મા બાપ તમારો દોસ્ત છે ને મા બાપ છે એના કારણે જ તમારે તમારો જન્મ થયો છે. ઘણી વાર હું એમ કહું કોલેજ સુધી દીકરી પહોંચી જાય ને તો મા બાપ કરતાં મા બાપે ખેતી કરી હોય, ખેતી કરીને એની દીકરીને એણે ભણાવી હોય, ત્યારે દીકરીને એવું લાગે કે હું કોલેજ કરી લીધી તો ઘણીવાર હું ઘણું બધું શીખી ગઈ છું. એવું સાહેબ નથી. જ્યારે એણે એના બરડા ફાડ્યા ને ત્યારે તમે કોલેજ સુધી પહોંચી શક્યા છો. જો એણે તમને બચપણથી કાંઈ ભણાવ્યા ગણાવ્યા ન હોત ને તો આજ તમે ક્યાંક સીમની દાડીઓ કરતા હોત. કડવું છે પણ સત્ય છે અને સ્વીકારવું પડશે આ બધા સમાજોએ અને બધા વાલીઓએ. આજનો આ વિડીયોનો અહીંયા અંત કરીએ છીએ. વીડિયો ઘણો બધો લાંબો થઈ ચૂક્યો છે, પણ હું હંમેશા માટે કહેતો રહે અને આજે કહું છું કે એના જવાબદાર વાલી છે, વાલી છે અને વાલી છે. વાલીએ ધ્યાન રાખવું પડશે પોતાના સંતાનોનું. આજનો વિડીયોનો આજે અંત અહીંયા કરીએ છીએ. આભાર.